હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર નવા રાખે ને શુભેચ્છા આપું છું. તો આજે છે ને હું માર્કેટમાં જવાની છું, માર્કેટમાં જાઉં છું અને થોડીક વસ્તુ લેવાની છે, શાકભાજી લેવાની છે અને ખુશી હું ને મારી જેઠની છોકરીને બધા જવાના છે. તો હાલો તમે બધા માર્કેટમાં. આમાં નથી કરવાનું, હજી ઉતારવાના છે વિડીયો. ફેમિલીને બતાવવાનું છે કે અમે માર્કેટ કેવી છે કેવી. અહીંયા નાના છોકરાની રીંગુ, બ્રોઝ, કંગન બહુ મસ્ત વેચાય છે. જો તમને બતાવું, બહુ મસ્તનું છે ફેમિલી. રવિવારીમાં આવો ને તો તમે જરૂરથી આવજો, બહુ મસ્ત છે. જુઓ શેટ એટલા મસ્ત છે, બેગ મસ્ત છે, ગુલાબ ને એવું બહુ મસ્ત છે. મને તો બહુ જલારામ દુકાનની સામે જો બહુ મસ્ત વેચાય છે. ગાયત્રીમાં નાના છોકરાના કપડા છે. તારું લેવું બેન? ઈ લેવું છે? ઈ થોડું લેવાય. સારું ને બે કાકુશી બહુ મસ્ત છે લેંઘા અને કમ બંગડી બહુ મસ્ત છે. કા કડલા ને એવું બહુ મસ્ત છે. નાના છોકરાની રીંગુ, બકલ કે લીધું, ગુલાબ ગુલાબ ખુશી બહુ મસ્ત ના છે. જો ફેમિલી બહુ મસ્ત છે. હું તમને બતાવું. હાલો તમે હા ખુશી આટલું લીધા છે. આ બહુ મસ્ત ના છે. જો સીટું વાય રખડે એ સીટું મારે છે ને લાઈટર લઈ લીધું છે, બહુ મસ્ત છે. એક લાઈટર લેવાનું
લેવાનું છે ને?
માર્કેટમાંથી કાંઈ નથી લાવી, એક લાઇટર લાવીશું. એક લાઇટર લીધું છે. લાઇટર છે ને ફેમિલી ખોટવાઈ ગયું મારે, એટલે એક લાઇટર લીધું છે ને આ ગુવાર લીધો છે. ગુવારનું શાક બનાવવાનું છે મારે. બસ બે જ વસ્તુ લીધી હતી, બીજું કાંઈ લીધું નથી. મારી જેઠની છોકરીને લેવાનું હતું એટલે એને હાટું લીધું છે વસ્તુ. હાલો હવે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને બનાવવા મળું. હવે અમે ખાવ નવરા થઈ જશે, ખાઈ પીને નવરા થઈ ગયા હતા ક્યારના, પણ અમે છે ને બેહવા ગયા હતા. મામાની છોકરી છે ને બીજી, એને અહીંયા બેહવા અમે ગયા હતા, એટલે વિડીયોનો એન્ડ નતો લીધો. કાં હવે બેહવા ક્યાં ગયા હતા?
હા, 2 વાગે તો ઓલી બેન ની ના કુંડલા વાળા બેન છે, બેહવા જતા આપણે એટલે મોડું થઈ ગયું છે.
હા એટલે નરેશના બેન મામાજીની છોકરી થાય, એટલે એની ત્યાં બેહવાઈ ગયા હતા અમે. એટલે અમારે વિડીયાનું એન્ડમાં મોડું થઈ ગયું. એટલે હું છે ને માર્કેટમાં તમને ખબર છે કાંઈ ન લઈ,
ત્યાં કાંઈ ન લે માર્કેટમાં.
આખું માર્કેટ રખડી, પણ છે ને હું શું લેવા ગઈ હતી ખબર છે?
શું લેવા ગઈ હતી માર્કેટ?
ફેમિલીને ગાયત્રી બતાવવા ગઈ હતી.
આ માર્કેટ ગાયત્રીમાં તો શું લાવી હતી?
હા, હું છે ને ખાલી લાઇટર લાવીશું અને એક ગુવાર લાવીશું, બીજું કાંઈ નથી લાવી.
હા હા, એટલે આ છે ગોવાનું છે, કોણો કોણો ગોવા રોબા.
એટલે એને બહુ નથી ભાવતું ફેમિલી. ગઢા ગુવાનું શાક મને બહુ ભાવે પણ એને ભાવતું નથી કા, મને બહુ ભાવે એટલે એને આ એને છે ને નકર કોરું શાક નથી ભાવતું, મને ભાવે.
હા, પછી હું લાવ્યું હું માર્કેટમાં
એટલે હું છે ને ખાલી લાઇટર જ લાવીશું અને ગુવાર લાવીશું, બસ કાંઈ નથી લાવી, બીજું કાંઈ નથી લાવી.
એક લાઇટર ખાલી, લાઇટર ને ગોવા, બીજું કાંઈ નહીં છે.
હા, બસ એટલું લાવીશું. અને મારે લેવું હતું કાપડ, પણ મને એ પ્રમાણે કાપડ ન મળ્યું. ખુશી હાટું હું ક્રેપ ટોપનું છે ને મારે કાપડ લેવાનું હતું, નથી મળ્યું.
હમ
મારે છે ને ક્રેપ ટોપનું કાપડ એટલે લેવું હતું કે મારે એનો બ્લોગ બનાવવાનો છે ફેમિલી.
કોનો
ક્રેપ ટોપ બનાવું ને ત્યારે છે ને મારે એનો બ્લોગ બનાવવાનો છે, એટલે સ્પેશિયલ મારે બ્લોગ હાટું કાપડ લેવાનું છે.
સમજાઈ ગયું.
હા, એટલે મેં કીધું લઈ લઉં કાપડ, તમે નતા કહેતા લઈ લેજે.
હા, એકાદો કાપડ લઈ લે, પછી એકાદો બ્લોક સારો બને, એનો કઈ રીતે સીવવું છે અને કઈ રીતે એને ઓલું કરવાનું, કટિંગ કરવાનું, એટલે બધા યુટ્યુબરો જોવે, આપણે બધા ફેમિલી.
હા હા હા, એટલે છે ને એક ડ્રેસનો મેં બ્લોગ મૂકી દીધો છે, એ તમે જોઈજો. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ફેમિલી સબસ્ક્રાઈબ કરી લેજો, અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી, હા હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો એમ.
હા હા, એટલે થોડો ઘણો સપોર્ટ કરો, તમારી સપોર્ટની ફૂલ જરૂર છે.
હા,
18,000 સબસ્ક્રાઈબ, 20, 19,000 થઈ ગયા કા, 19,000 સબસ્ક્રાઈબ થઈ ગયા ફેમિલી.
19,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો તમને એમ ન થાય કે મારે એ પ્રમાણે વ્યૂ નથી આવતા.
શેર કરો, લાઈક કરો. હા,
એટલે મારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબી દેજો.
થોડુંક ઓલું છે, ફોનનું રિઝલ્ટ રાખવું પડે છે
હા, એટલે થોડું ઘણું.
અને રૂમે થોડીક અંધારાની છે એટલે અંધ ઓલું ઓછું પડે છે, અને થોડા થોડાક સીન રાતના સીન વધારે હોય છે આપણે.
હા, એટલે છે ને કાર્તિકની નિશાળે જાય, ત્રણ છોકરા રે એ પ્રમાણે મારે વિડીયો બનાવવાના હોય. અને આ છે ને આખો દી કામે જાય એટલે પછી એ થાકી જતા હોય ને.
ત્યાં તો પાછા હું કારખાના લઈ શું છે કે ફોન નહીં બહાર કાઢવાનો, વાત નહીં કરવાની, અસલ ફોન અડવાનું નહીં, વાત નહીં કરવાની, વાત ફોન આવવાનો બહાર વાત કરવા.
હા હા, અને એને છે ને હવે હેલ્મેટની ભી આવી ગઈ છે કા, હેલ્મેટની ભી આવી ગઈ છે, એટલે એને હેલ્મેટ લેવા જવું પડશે.
આમાં હેલ્મેટ નહીં
એટલે એનો અમારે બ્લોક ઉતારવાનો છે.
હા, એટલે એનો અમારો બ્લોક ઉતારવાનો છે. હેલ્મેટ લઈ આવી તમારા હાટું કા?
હા, હવે આપણે કાલે લઈ આવીશું હેલ્મેટ, બરોબર? એટલે એ બ્લોગ જોઈએ ફેમિલી હવે.
હા,
અને આજે અત્યારે આ બ્લોગ જોઈ લેજો.
એટલે અમે ડેલી બ્લોક નથી મૂકતા, અમે એકાત્ર બ્લોક મૂકવી છે.
એકાદ મૂકી છે, પણ અમારો શર્ટ ડેલી હોય છે.
આમાં શોર્ટ હોય, આ રોજના શોર્ટ હોય અમારા, અને બ્લોક જ અમે એક કાતરા મૂકવી છે.
હા હા
એટલે જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે વસંત નરેશ, એટલે જલ્દીથી જાઓ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબી દેજો કા.
હા, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા, આજ તો વિડીયોનું એન્ડ તમારે લાવવાનો છે.
તો હાલો મિત્ર, કેમ છો હવે બધા? આખો આખો બ્લોગ જોઈ લેજો. સારા એમ લાગે સારું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં.